સુરતમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના બસ્સોથી વધુ ગૌસેવકો દ્વારા આજરોજ ડિંડોલી ખરવાસા ચલથાણ પર્વતપાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાં આવેલા નહેરમાંથી અર્ધ વિસર્જિત રઝડતી પીઓપી ની બનેલી ગણેશજીની બે હજાર પાંચસો થી વધુ ગણેશજીની પ્રતિમાઓને બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવી સુરતના ઉદના વિસ્તારમાં આવેલા શ્રી માધવ ગૌશાળા થાય છે ગૌશાળાના બસો થી વધુ ગૌસેવકો દ્વારા ડિંડોલી ખરવાસા ચલથાણ પર્વતપાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાં આવેલા નહેરમાંથી અર્ધ વિસર્જિત રજળતી પીઓપી ની બનેલી ગણેશજી ની પ્રતિમાઓને બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન સાંસ્કૃતિક રક્ષા સમિતિની અધ્યક્ષ આશીષ સૂર્યવંશી આ કાર્ય અંગે જણાવ્યું છે અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી શહેરની વિવિધ નહેરોમાંથી અર્ધ વિસર્જિત રડતી ગણેશજીની દશામાં હજારો પીઓપી ની મૂર્તિ કાઢતા આવ્યા છે પીઓપીની મૂર્તિઓની જગ્યાએ માટીની પ્રતિમાનું સ્થાપન કરવા જાગૃતતા અભિયાન ચલાવવામાં આવ્યું દિવસની ભક્તો દ્વારા દેવી દેવતાની પ્રતિમાઓને ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી તેવા પ્રદર્શિત થાય છે સંસ્કૃતિની રક્ષા માટે સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા પ્રશાસનને યોગ્ય કામગીરી કરવા પીઓપીની પ્રતિમાઓ પર પ્રતિબંધ લાદવા વારંવાર રજૂઆત તથા કાર્યક્રમો આપવામાં આવે છે સુરત મનપા દ્વારા કૃત્રિમ તળાવો બનાવ્યા હોવા છતાં સુરત પોલીસનો નહેરો નજીક જોસ્ટ પોલીસ બંદોબસ્ત હોવા છતાં નાસમજ કેવતા ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ ઉઠાવી પોતાની કરવાની જય ગણેશ હો આસે સ્ટુડન્ટ સે સાંસુરક સમિતિ અધ્યક્ષ સાંસુરક રક્ષક સમિતિ સંચાલિત શ્રી माधव છેલ્લા 8 વર્ષથી શ્રી ગણેશજીની પ્રતિમાઓનું શહેરના વિવિધ કેનાલોમાંથી બહાર કાઢવામાં આવે છે જે જેવી કેનાલો છે જ્યાં ભક્તો દ્વારા દર વખતે અર્ધવિસર્જિત હાલતમાં એક ફૂટના પાણીમાં ગણપતિ બાપાને નજરતી હાલતમાં મૂકી દેવામાં આવે છે આજ રોજ પણ નહીં નહીં કરતાં બસોથી વધુ યુવાઓ દ્વારા ગૌભક્તો દ્વારા શહેરની અલગ અલગ કેનાલો જેમ કે ડિંડોલી ચલથાણનેર ખરવાસ નેર પર્વતપાટિયા કેનાલ નેર આ તમામ નહેરોમાંથી પચીસસોથી વધુ શ્રી ગણેશજીની પ્રતિમાઓને શ્રદ્ધાભેર બહાર કાઢવામાં આવી છે અને તેઓનું હજીરા ખાતે શ્રદ્ધાભેર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે હું તમામ તમામ ગણેશ ભક્તોને વિનંતી કરવા માગું છું કે આવનારા દિવસોમાં હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે પીઓપીની મૂર્તિ બેસાડીશું નહીં કારણ કે આપણે જે તમામ મૂર્તિઓ પીઓપીની જે આપણે બેસાડી નહેરોમાં વિસર્જન કરીએ છીએ તે મૂર્તિઓ પીગળતી નથી અને આ આપણે એવા ગંદા પાણીમાં મૂર્તિ વિસર્જન કરીએ છીએ જેથી આપણી ધર્મનું આસ્થાનું મજા કે કૂડે છે હું તમામ ગણેશ ભક્તોને વિનંતી કરું છું કે આવનારા દિવસમાં આવું કોઈપણ કૃત્ય કરીશું નહીં અને માટીની મૂર્તિ લાવીશું અને આપણા ઘર અંગે વિસર્જન કરીશું સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ વિવિધ સ્તર ઉપર કૃત્રિમ ટેળો બનાવવામાં આવ્યા હતા